મૂંગ દાળનો હેલ્થી હલવો રેસિપી, જે ન ખાતા હોય તે પણ ખાતા થઈ જાય તેવી રેસીપી. આ હલવો બનાવવો ખૂબ જ સહેલો છે, તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલાસેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું મૂંગ દાળ હલવો રેસિપી.
મેં અહીં 1.5 કપ જેટલી મગની દાળ લીધી છે. તેને આ પ્રમાણે હું 1 મિનિટ પલાળી લઈશ. ત્યારબાદ તેને 2થી 3 પાણીના સરસ વોશ આપીને તેને ક્લીન કરીશ. આ પ્રમાણે તેને ક્લીન કરીશ અને પાણીનો ભાગ બધો જ નીકાળી દઈશ. પાણી નીકાળીને તેને 10 મિનિટ મેં એમ જ રાખેલી હતી, એટલે તે સરસ સુકાઈ ગઈ છે. અથવા તો તેને તમે કપડા ઉપર રાખીને પણ પાણીનો ભાગ નીકાળી શકો છો.
તો અહીં હું દાળને એક પેનમાં એડ કરીને સરસ શેકી લઈશ.
અહીં પેનને ફરતી બાજુ મેં ઘીનો સ્પ્રેડ કરેલો છે. અહીં તમે ઘીનો સ્પ્રેડ ન કરો અને એમ જ શેકો તો પણ ચાલે. અને અહીં ખાસ ધ્યાન તે રાખવાનું છે કે ગેસની ફ્લેમ ખૂબ જ લો રાખવાની છે. લો ફ્લેમ પર જ આપણે તેને બને ત્યાં સુધી આ પ્રમાણે હલાવતું જવાનું અને સરસ રીતે દાળને આપણે શેકીને તૈયાર કરવાની છે. લો ફ્લેમ રાખવાથી સરસ રીતે દાળ શેકાઈ જશે. હાઈ ફ્લેમ રાખવાથી તે બળી જશે અને જોઈએ તે પ્રમાણે નહીં શેકાય, એટલે લો જ ફ્લેમ રાખવાની. અહીં તમે જોઈ શકો છો, દાળનો કલર ચેન્જ થવા લાગ્યો છે, તે બ્રાઉન ટાઈપની થવા લાગી છે. અહીં મોઇશ્ચરનો ભાગ બધો સરસ નીકળી જશે અને દાળ એકદમ સરસ તૈયાર થઈ જશે. અહીં આપણી દાળ સરસ શેકાઈ ગઈ છે, તો આપણે તેને ઠંડી કરીને તેને મિક્સર જારમાં લઈને સરસ આપણે પાવડર તૈયાર કરવાનો છે. તો અહીં મૂંગ દાળને મિક્સર જારમાં લઈને તેનો સરસ પાવડર તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો.
તો અહીં મેં એક પેનમાં 1 ચમચી જેટલું ઘી લીધું છે. તે સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં હું ડ્રાય ફ્રૂટ એડ કરીને તેને સરસ આપણે શેકી લેવાના છે. તો હું અહીં ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશ. તેને સરસ રીતે આપણે શેકી લેશું. અહીં આપણા ડ્રાય ફ્રૂટ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે નીકાળી લેશું અને આ જ પેનમાં 3 ચમચી જેટલું ફરી પાછું ઘી એડ કરીને આપણે જે તૈયાર કરેલો
જે મગદાળનો પાવડર છે આપણે તેને એડ કરવાનો છે. અહીં આપણે એડ કરેલું ઘી સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે મગદાળનો જે પાવડર છે તેને આ પ્રમાણે એડ કરી દઈશું. એડ કરીને તેને સરસ આપણે મિક્સ કરી દઈશું.
આ પ્રમાણે તેને સરસ મિક્સ કરી દેવાનું અને જો ઘીની જરૂર પડે તો ઘી એડ કરી દેવાનું.
આ પ્રમાણે તેને મિક્સ કરી લેશું એટલે તેમાંથી જે લમ્પ્સ બને તે નીકળી જાય અને પરફેક્ટ આપણો હલવો તૈયાર થઈ જાય. અહીં મેં પરફેક્ટ મિક્સ કરી લીધું છે.
હું અહીં ગરમ પાણી એડ કરી રહ્યો છું. ગરમ પાણી એડ કરવાથી દાળ સરસ ફૂલી જાય.
અહીં આ બધી વસ્તુ હીટ થયેલી હોવાથી ગરમ પાણી એડ કરતી વખતે થોડું ધ્યાન રાખીને એડ કરવાનું. ત્યારબાદ તેને આ પ્રમાણે સરસ મિક્સ કરી દેવાનું. આ પ્રમાણે તેને સરસ મિક્સ કરી દેશો એટલે ફરી પાછું જે લમ્પ્સ જેવો ભાગ હોય તે નીકળી જશે. ત્યારબાદ મેં અહીં દૂધને ગરમ કરવા રાખેલું છે, તેમાં કેસર પણ એડ કરેલું છે. દૂધમાં તમે કેસર ન એડ કરો તો પણ ચાલે, તે ઓપ્શનલ છે.
તો અહીં આપણું દૂધ પણ સરસ ગરમ થઈ ગયેલું છે, તેને આપણે એડ કરી દઈશું.
આ પ્રમાણે દૂધ એડ કરીને તેને ફરી પાછું આપણે સરસ મિક્સ કરવાનું છે. તો અહીં મેં 1 કપ જેટલું દૂધ લીધેલું હતું. તમે અહીં દૂધને પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ આ પ્રમાણે સરસ તેને મિક્સ કરી દેવાનું છે. આ પ્રમાણે મિક્સ કરશો એટલે જે લમ્પ્સ જેવો ભાગ બને તો નીકળી જાય.
ત્યારબાદ હું અહીં અડધો કપ જેટલી સુગર એડ કરું છું. તમે જે પ્રમાણે મીઠાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં ઇલાયચી પાવડર એડ કરી રહ્યો છું. આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
અહીં તમે દળેલી સુગર પણ એડ કરી શકો છો. સુગર એડ કરી ત્યારબાદ તેને આ પ્રમાણે મિક્સ કરીને 2થી 3 મિનિટ પકવી લેશું. અહીં તમારે જો ઘી એડ કરવું હોય તો ફરી પાછું એડ કરી શકો છો. તો અહીં હું તૈયાર કરેલા ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશ. ત્યારબાદ તેને મિક્સ કરીને 1 મિનિટ પકવી લેશું.
અહીં આપણો પરફેક્ટ હલવો તૈયાર છે. આ હલવો બનાવવો ખૂબ જ સહેલો છે અને હેલ્થી પણ એટલો જ છે. તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો.
જે ન ખાતા હોય તે પણ ખાતા થઈ જાય તેવો મૂંગ દાળનો હલવો આપણો તૈયાર છે. મૂંગ દાળ હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે. ડેઇલી અપડેટ આવા જ વીડિયો જોવા માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.